તો વિજાપુરમાં આજે દેશભક્તિના રંગો છવાઈ ગયા, કારણ કે શહેરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં ધારાસભ્ય સીજે ચાવડા, તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, શહેર પ્રમુખ અગન બારોટ તેમજ રમણ પટેલ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટીબી રોડથી શરૂ થઈને સરદાર પટેલ સ્ટેચ્યુ સુધી પહોંચી આ તિરંગા યાત્રાએ શહેરના નાગરિકોમાં દેશપ્રેમની લાગણીને નવી ઉર્જા આપી. સમગ્ર માર્ગ તિરંગાના રંગોથી ઝળહળતો બન્યો હતો. આ પ્રસંગે ઓપરેશન સિંદૂરની સફળતા બદલ પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવાયા અને વિજાપુર દેશપ્રેમની ઉજ્જવળ લાગણીઓમાં તરબોળ થઈ ગયું. યુવા ભાજપ દ્વારા આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાગરિકો, યુવાનો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
તિરંગા યાત્રા માનનીય આપણા ધારાસભ્ય સાહેબ સી જે ચાવડા સાહેબ, રાજુભાઈ સાહેબ, સેકન્ડરી સ્કૂલના અન્ય ટ્રસ્ટીઓ, વિજાપુર તાલુકાના તમામ નગરજનો, પોલીસ પરિવાર, મામલતદાર કચેરી અને આસ એજ્યુકેશન ટ્રસ્ટના હજારો વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા અને તિરંગા યાત્રાને સમગ્ર વિજાપુરની જનતાએ જાણે જીવી હોય તેવું અનુભવાયું આજે. અને ભારત માટે ભારત માટે મરી પડવા માટેની ભાવના હોય કે પછી ભારત માટે કોઈ પણ પ્રકારના ઉન્નત શિખરો સર કરવા માટેની ભાવના હોય, તો જ્યારે હંમેશા ભાજપ અને તમામ પ્રકારના જે વિદ્યાર્થીઓ અને વાલીઓ હોય એ આ સંસ્થા સાથે જોડાયેલા હોય અને આવી તિરંગા યાત્રા દ્વારા લોકોમાં રાષ્ટ્રભાવના, દેશપ્રેમ જાગે અને આ ઉન્નત શિખરો સુધી પહોંચે તેવી તમામની લાગણી જોવા મળી છે. અને અહીંયા આજે આપણે ભારત માતા ચોકથી સરદાર ચોક સુધી એક લાંબી તિરંગા યાત્રા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ વિજાપુરના નગરજનો જોડાયા અને ઉમંગભેર આ તિરંગા યાત્રાને સંપન્ન કરવામાં આવી છે.
દેશમાં અને સમગ્ર રાજ્યમાં ઓપરેશન સિંદૂર પછી આઝાદીના રંગ પૂરનાર નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ સમગ્ર દેશ આજે તિરંગા યાત્રા યોજીને રાષ્ટ્રવાદની ઉચ્ચતમ ભાવના દેખાડી રહ્યો છે. એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર જિલ્લામાં અને વિજાપુર તાલુકામાં પણ વિજાપુર સંગઠન દ્વારા, મામલતદાર દ્વારા, સીઈઓ દ્વારા આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં આપણા બાળકો, કાર્યકરો, આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. આ તંત્રમાં તિરંગા યાત્રામાં નરેન્દ્રભાઈ મોદી દ્વારા પાકિસ્તાનને જે દાંત ખાટા કરવામાં આવ્યા અને ઓપરેશન સિંદૂર દ્વારા આપણી માતાઓને જેને સિંદૂર લૂંટ્યા હતા એવા દુશ્મનોના ઘરમાં જઈને સમગ્ર વિશ્વને સ્તબ્ધ કરી દે એવો પાઠ ભણાવ્યો, એવા ઓપરેશન સિંદૂરના ભાગરૂપે અને રાષ્ટ્રવાદની ભાવના હાલ છે, ઉત્તમ બને અને ભવિષ્યની પેઢીમાં પણ જળવાઈ રહે. ભારત એક છે, ભારત મહાન છે, મેરા દેશ ભારત મહાન છે અને નેશન ફર્સ્ટ એ ભાવના સાથે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર ભારતીય જનતા પક્ષની સરકારની ટીમ નીકળી છે, ત્યારે આ તિરંગા યાત્રા એ જ દિશામાં વિજાપુરની જનતાને, સમગ્ર જિલ્લાને અને રાજ્યને સંદેશો પહોંચાડશે કે મેરા ભારત મહાન છે.